એ પહેલા મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો નોકરીના સ્થળે સામાન્ય જવાબદારીઓનું પ્રમાણ વધતું જણાશે. આજે મેષ રાશિવાળા જાતકોને મોસાળ પક્ષ તરફથી વ્યવહાર સાચવીને કરવો બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર ખાસ કરીને મેષ રાશિવાળા જાતકોને ભાઈ બહેન તરફથી સારું સુખ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મેષ રાશિવાળા જાતકોને આર્થિક લાભ સારો મળી શકશે, પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે એ માટે ભગવાન શંકરની આજે પૂજા કરવી જોઈએ, ભગવાન શિવની આજે આરાધના કરવી જોઈએ, શિવજી મહારાજ ઉપર રુદ્રાભિષેક કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. અને હવે વાત કરી લઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. નાણાકીય સફળતા પ્રાપ્ત કરવા માટે આજે સુંદર મજાના અવસરો તમને પ્રાપ્ત થતા જણાશે. રોજગારી માટે ઉત્તમ તકો મળી શકે અને ધાર્મિક કાર્યની અંદર પણ આજે તમારું મન લાગતું જણાશે. નવી વસ્તુઓ ખરીદવા માટે કે વેચવા માટે આજે તમને લાભ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પરિવાર સાથે સમયને વ્યતીત કરવો જોઈએ. બની શકે ત્યાં સુધી આજે કોઈ ધર્મસ્થાનની અંદર દર્શન કરવા માટે જવું જોઈએ, પોઝિટિવ લાભ મળી શકે. દર્શક મિત્રો, ઘણી વખત આપણે આપણો અરીસો હોય છે ને, હવે સ્વાભાવિક રીતે અરીસો હંમેશાને માટે પૂર્વ અને ઉત્તર દિશાની અંદર હોવો જોઈએ. તમારા ઘરનો અરીસો જો પૂર્વ દિશાની અંદર અથવા ઉત્તર દિશાની અંદર હોય તો તમને પોઝિટિવ રિઝલ્ટ આપતો હોય છે. મિત્રો, આ જ વિષય ઉપર આપણે વાત કરવી છે, પરંતુ એ પહેલા વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને સ્થાન પરિવર્તનના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક તમારે સાવધાની રાખવી જરૂરી છે. રાજ્ય પક્ષ તરફથી સાધારણ થોડી ઘણી તકલીફ રહી શકે અને જીવન સાથીના સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી આવશ્યક રહેશે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ગંગ ગણપતયે નમઃ મંત્રનો જપ અવશ્ય કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. વડીલ વર્ગ દ્વારા તમને આજે સારો લાભ મળી શકે, સારું જ્ઞાન મળી શકે, સારી સલાહ મળી શકે અને એ સલાહ દ્વારા તમારા બિઝનેસની અંદર તમે ગ્રોથ લઈ શકો. શેર બજાર અને સટ્ટાકીય પ્રવૃત્તિઓની અંદર જો તમારે રોકાણ કરવું છે તો આજે સમજી વિચારી લેજો, કારણ કે આજે કરેલો વિચાર આવતા સપ્તાહની અંદર નુકસાનીનો ભોગ ન બનાવી શકે, જોવું અત્યંત જરૂરી રહેશે. ખાન પાનમાં પરેજી રાખવી બહુ જરૂરી રહેશે. તમારા પસંદીદા કાર્ય કરવાથી અવશ્ય આપને સુંદર મજાનો લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, ખાસ કરીને કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવના મંદિરે જલનો અભિષેક અવશ્ય કરવો, જેથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. મહત્વના નિર્ણય લેવાની અંદર આજે તમારે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. પગ અને કમરના દર્દની અંદર સંભાળીને રહેવું બહુ જ જરૂરી રહેશે.
વ્યવસાયની અંદર આજે તમને મંદ ગતિએ સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને પ્રેમ સંબંધોની અંદર પણ આજે તકલીફોનો દોર રહે એવા સંપૂર્ણ યોગો બની રહ્યા છે. આજના દિવસની અંદર ગાય માતાની સેવા કરવી જોઈએ, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે આજે માનસિક શાંતિની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળશે. દાંપત્ય જીવનની અંદર આજે સુંદર મજાનો સહયોગ મળી શકે અને આજના દિવસની અંદર તણાવયુક્ત, ચિંતાયુક્ત જીવન શૈલીથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી રહેશે. આજના દિવસમાં કામકાજની અંદર વિરોધીઓથી તમે સાવચેતી રાખશો તો અવશ્ય આપને પોઝિટિવ લાભ મળશે, સારો ફાયદો મળશે અને સુંદર મજાનો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરો. શિવ ઉવાચ શૃણુદેવી પ્રવક્ષ્યામિ કુંજિકા સ્તોત્રમ ઉત્તમમ યેન મંત્ર પ્રભાવેણ ચંડી જાપ શુભો ભવેત. આ કુંજિકા સ્તોત્રનો પાઠ તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે અને આપને સુંદર મજાનો લાભ આપી શકશે. કોલર દર્શક મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો આપણે શૌચાલય કઈ દિશાની અંદર હોવું જોઈએ, પરંતુ એ પહેલા વેલા વાત કરી લઈએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આ કામકાજની અંદર સાધારણ થાકનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર ક્યાંક ને ક્યાંક ભૂમિ, વાહન, મકાન સંબંધી લે વેચની અંદર સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. વ્યવસાયની અંદર આજે તમને અનુકૂળતા રહેશે. ઇષ્ટ મિત્રોનો સુંદર મજાનો સહયોગ મળે એવા સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરાવવા માટે ભગવાન શિવની આરાધના અવશ્ય કરો, ભગવાન શંકરની પૂજા કરો, જેથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતની અંદર આજે સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર ઉત્તમ પ્રકારનો તમને લાભ મળી શકશે. જૂની વસ્તુ વેચી નવી વસ્તુ લેવાના સુંદર મજાના યોગો બની રહ્યા છે. વાહન ચલાવવામાં આજે તમારે પરેજી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો તમે જપ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કોલર ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક રોકાણ માટે આજનો સમય ઉત્તમ બની રહ્યો છે. માનસિક તણાવથી પરેશાની, તકલીફ વધી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સહકર્મચારી વર્ગનો સુંદર મજાનો સહયોગ મળી શકશે અને કોઈ પણ પ્રકારની લોભ લાલચની અંદર આવીને કામ ન કરતા, નહીતર તમારે સમસ્યા સર્જાઈ શકે એમ છે. ભગવાન શિવની પૂજા આજે અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે જીવન સાથીનો આજે ઉત્તમ પ્રકારનો સહયોગ તમને પ્રાપ્ત થઈ શકશે. આવકની અંદર વધારો મળી શકે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર પણ તમને રાહતનો અનુભવ થતો જણાશે. નાની નાની મુશ્કેલીઓની અંદરથી તમે માર્ગ કાઢી શકશો અને આજે તમારે સારો રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો અવશ્ય મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરાધના કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. લઈએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આર્થિક બાબતે આજે તમને ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. પ્રેમ સંબંધોની અંદર તમારું મન પ્રસન્ન રહેશે અને સાથી મિત્રોનો ઓછો સહયોગ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે બને ત્યાં સુધી તમારા કુલદેવીની ઉપાસના કરજો. તમારા કુળદેવી માતાની ઉપાસના કરવાથી તમારી મનોકામનાઓ સિદ્ધ થશે અને તમને સુંદર મજાનો લાભ મળી શકશે. વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયિક બાબતોની અંદર આજે થોડી ઘણી ચિંતા રહેવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. વ્યવસાય અને પરિવાર આ બંનેને સાથે ન રાખવા તમારે હિતાવહ રહેશે. આજના દિવસની અંદર ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત કરવા માટે યાત્રા પ્રવાસના સુંદર યોગો છે અને પરિવારની અંદર પણ ક્યાંક અશાંતિનું વાતાવરણ થોડું ઘણું રહેતું જણાશે. સારો લાભ જોઈએ છે, ઉત્તમ પ્રકારનો ફાયદો જોઈએ છે તો ભગવાન વિષ્ણુના મંદિરે જવાનું અને ગુલાબનું ફૂલ અર્પણ કરવાનું, સાથે સાથે બને ત્યાં સુધી ત્યાં કોઈ ગરીબ વ્યક્તિ હોય એને ભોજન કરાવવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. સુંદર મજાનો તમને ફાયદો પ્રાપ્ત થતો જણાશે.